ગુજરાતી ફિલ્મો તો બની રહી છે, પણ ઓડિયન્સ ક્યાં છે? હેલો મિત્રો, હું છું અમિત, તમે જોઈ રહ્યા છો Cinema Show. Love you બા કરીને મૂવી આવી છે, આજે એનું રિવ્યુ કરીશું. રિવ્યુ કરીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. હવે આ બા મૂવી જોવા ગયો તો કોઈ પણ અપેક્ષા વગર, કેમ કે ફિલ્મની હાઇપ તો બિલકુલ નથી, ચર્ચા પણ નથી. બુક my શોમાં ફિલ્મ આવી છે એટલે આપણે રિવ્યુ કરવાના છે, એટલે આપણે મૂવી જોવા ગયા. લવ યુ બા મૂવી 2 કલાક અને 21 મિનિટની ફિલ્મ છે. You certificate ફિલ્મને મળેલું છે, એટલે કોઈ પણ વ્યક્તિ આ ફિલ્મને જોઈ શકે છે. રાજુભાઈ પટેલે ડાયરેક્ટ કરી છે. ભાવિની જાની, Denisha ghumra, Ragi jani અને Danesh gandhi જેવા સ્ટાર્સ આ ફિલ્મમાં જોવા મળવાના છે. દરેક ઘરમાં બા તો હોય જ, એમને પડતી મુશ્કેલીઓ પર આધારિત આ મૂવી છે. એકદમ ફેમિલી ડ્રામા મૂવી છે, પ્યોર ફેમિલી ડ્રામા મૂવી છે. તમે કોઈ પણ વ્યક્તિને, તમારા ઘરના ઘરડાને પણ લઈને જોઈ શકો છો. ફિલ્મની સ્ટોરી મારે વધારે રિવીલ નથી કરવી. ફિલ્મનું ડાયરેક્શન થોડું ઠીકઠાક નહીં પણ સારું કહી શકાય. ફિલ્મના સ્ક્રીન પ્લેની વાત કરું તો સ્ક્રીન પ્લે તમને 100% પકડી રાખે છે. ક્યારે ઇન્ટરવલ આવી જાય છે ખબર જ નથી પડતી. આ બીજા ભાગમાં થોડું આમ તેમ જતું રહે છે, પણ એન્ડ આવતા આવતા સારું થઈ જાય છે. ઓછા બજેટની મૂવી છે એટલે આપણે વીએફએક્સને બીજી એમની વધારે ચર્ચા નહીં કરીએ. એક્ટિંગની વાત કરીએ તો ડેનિશા ઘુમરાએ આમાં બેસ્ટ પરફોર્મન્સ આપ્યું છે. બા કરતાં પણ એમનો રોલ વધારે છે. ભાવિની જાનીને તમે હંમેશા નેગેટિવ શેડમાં જોયા હશે, આ ફિલ્મમાં એકદમ અલગ છે અને સારી એક્ટિંગ કરીને બતાવી છે, પોઝિટિવ એક્ટિંગ કરીને બતાવી છે. ઓવરઓલ ફિલ્મ સારી છે, એકવાર 100% ફેમિલી લઈને જોવાની જરૂર છે અને અત્યારે પારિવારિક જીવનને સમજાવતી ફિલ્મ છે અને એક સારા એવા મેસેજ પણ ફિલ્મમાં આપેલો છે. આ તમને થોડી સિરિયલ જેવી વાઇબ આવી શકે, નાટક જેવી વાઇબ આવી શકે. Cinema Show તરફથી આ મૂવીને 3 સ્ટાર આપું છું. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ફિલ્મ સાથે Cinema Show પર.